હેલો મિત્રો, asopalav સાડી શોરૂમ પાલનપુરમાં આપનું સ્વાગત છે. આપણે ચેનલને ફોલો કરવાની બાકી હોય તો ફોલો કરી લેજો, કેમ કે અહીંયા રોજે રોજ તમને નવું ક્રિએશન જોવા મળશે. તો આજે તમારા માટે સરસ મજાના કેટલોગ પીસ લઈને આવ્યા છીએ, જે એકદમ લેરિયા સ્ટાઇલની મસ્ત પ્રિન્ટ રહેવાની છે કેટલોગ પીસની અંદર. જો કાપડની વાત કરીએ તો એકદમ સોફ્ટ અને સરસ મજાનું રહેવાનું છે. તમે જોઈ શકો છો નજીકથી, એકદમ સરસ પોસ્ટર પીસ રહેવાના છે અને કોમ્બિનેશન પણ બહુ મસ્ત મજાનું છે. કાપડની વાત કરીએ તો એકદમ સોફ્ટ અને એકદમ સરસ રહેવાનું છે. લેરિયા સ્ટાઇલની આ સુપર કેટલોગ રહેવાનું છે અને આના કલર કોમ્બિનેશન પણ તમને જોવા મળી રહેશે. જો, આખી એન્ટિક ડિઝાઇન રહેવાની છે. જેમને રેગ્યુલર પહેરવું હોય એમના માટે પણ આ સરસ વસ્તુ રહેવાની છે અને એકદમ લાઇટ વેટ સાડી છે. જોઈ શકો છો, એનું બ્લાઉઝ પણ બહુ મસ્ત છે. પેટર્ન સ્કાય લાઇટ કલર રહેવાનો છે આનો, જુઓ તમે. અને બીજો કલરની વાત કરીએ તો એકદમ સરસ મજાનો પિંક કલર પણ સરસ રહેવાનો છે. જોઈ શકો છો એનું પોસ્ટર, એક રાણી કલર રહેવાનો છે. જો તમારે ઘેર બેઠા ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો પણ તમે કરી શકશો. પેમેન્ટ ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે અને કોઈ પણ જગ્યાએ એકથી બે દિવસમાં કુરિયર મળી રહેવાનું છે. જોઈ શકો છો, બહુ મસ્ત મેચિંગ સાથે આખી નવી જ વેરાયટી તમારા માટે લઈને આવ્યા છીએ. જો, આ કલર પણ એકદમ સરસ મજાનો રહેવાનો છે, પર્પલ. જો, આપણા વોટ્સઅપ નંબર ઉપર ફોટો પાડીને તમે મોકલી શકો છો, તો ઘેર બેઠા પણ તમને સાડી અવેલેબલ થઈ જશે. હવે તમને એક બ્રાસોની એક સરસ મજાની પ્રિન્ટ બતાવવામાં આવશે. જો, આ પણ એકદમ સરસ મજાનો એકદમ મસ્ત કેટલોગ રહેવાનો છે. એનું કાપડની વાત કરીએ તો એક પણ મસ્ત પાર્ટીવેર ટાઈપનો આખું વિવિંગની સાડી રહેવાની છે. તમે જોઈ શકો છો નજીકથી, સુપર. આના મેચિંગ પણ તમને એકદમ સરસ જોવા મળી રહેવાના છે. જો તમને નજીકથી બતાવવામાં આવશે સાડી, જોઈ શકો છો. આખું ડિજિટલ ટાઈપનો પલ્લુ રહેવાનો છે, કલમકારી ટાઈપનો. જો નજીકથી તમે, એકદમ સરસ બહુ મસ્ત કાપડ રહેવાનું છે અને આખું વિવિંગ સ્ટાઇલની, આ કોઈ પ્રિન્ટ નથી, આખી કપડાની અંદર વિવિંગ કરેલું રહેવાનું છે અને મસ્ત મજાના લટકણ છે. જોઈ શકો છો, આ પણ એકદમ સરસ કોમ્બિનેશન સાથે આ ડિઝાઇન એકદમ નવી રહેવાની છે. આ બ્લાઉઝ રહેવાનું છે. આના પણ તમને એક એક કલર મેચિંગ બતાવીશું. જોઈ શકો છો, મસ્ત ગોલ્ડન ટાઈપનો કલર રહેવાનો છે. આ એકદમ ડાર્ક બ્લુ કલર રહેવાનો છે. મસ્ત મજાનો રેડ કલર પણ સરસ છે અને આ કલર છે રાણી. જોઈ શકો છો એનું પોસ્ટર, આ સ્ટાઇલની સાડી રહેવાની છે આખી. અને તમને હજી એક ત્રીજો કલર કેટલોગ બતાવવામાં આવશે, જેનું કોમ્બિનેશન લાઇટ કલરની અંદર રહેવાનું છે આખું. જોઈ શકો છો, એકદમ મસ્ત બિલકુલ વ્હાઇટ વગરનું સાડી રહેવાની છે અને એકદમ વીંટીમાંથી નીકળી જાય એવું ટાઈપનું સોફ્ટ મટીરિયલ જેમને લેવું છે.